રામ રામ, જય માતાજી બધાને અને ગુડ મોર્નિંગ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા વ્લોગમાં. આજ થોડોક મોડો શરૂઆત કરી, કારણ કે મોહન ભણવા વહી ગયો એટલે એ તો કાંઈ અત્યારે વ્લોગમાં આવશે નહીં, બપોર પછી આવશે. બપોર પછી એટલે 5 વાગ્યા પૂરો આવે, ત્યાં લગ ન આવે. જો આપણે વ્લોગ આમનો ચાલુ હોય ને તો. અને અત્યારમાં જો ઓલા ચડી ગયા પાડી ઉપર, ગોપી ઉપર બેઠું છે, ઓલા ભેંસ ઉપર બગલો બેઠો છે, એવું બધું છે. અને એન પાછું બત્તીની સગવડતા કરે અત્યારે. અત્યારે ક્યાં અંદર?
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? તો મજામાં દિશો તો તમે આ બત્તી હેમની કરવા મીના, બત્તીની જરૂર પડે, રોટલા ભરી જાય.
રોજડા રોજડા આવી જાય રોજ રોટલા ને.
રોજડા આવી જાય ને રોટલા ભરી જાય. અહીંયા તાવડી આવે, અહીંયા બત્તી મૂકવી પડે એટલે રોટલી દેખાય.
બોલ હાલ.
ગુડ મોર્નિંગ, રામ રામ, જય માતાજી.
હે.
પછી?
કેમ છો?
પૂરું?
કેમ છો બધા મજામાં?
પતી ગયું?
થોડું થોડું શીખ, હવે મને આવડી ગયું.
હા એમ.
આવડી.
મને નતું આવડતું.
નથી આવડતું.
હે?
પપ્પા શીખવાડતા હતા ને તોય નથી મને આવડતું.
બોલતા ના આવડતું.
અને હવે થોડું
જાજુ બોલતા શીખાય, થોડું થોડું બોલીને તરત બંધ થઈ જાય એમ ન હાલે.
નહીં. મને પેલા આવડતું, તમે એમ કે રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં, એમ તારે કેવાય એમ કહો, એવું મને નથી આવડતું. હવે આવડી ગયું થોડું થોડું.
ધીમે ધીમે આવડે ને બધું.
એમ કે આવડશે તો ખરું ને, એવું એમ થાય.
બોલે તો આવડે, બોલ્યા વગર કાંઈ ન આવડે. બોલે એના બોર વેસાય, નકર ન વેસાય, ઢગો એમનો પીળો રહે.
નકર ન વેસે તો આ ખીર આવે ને એટલે બોરા વેસવા હે, નકર રોજડા જ ખાઈ જાય બોરા. શું વેસે?
કહેવતમાં નથી કીધું, બોલે એના બોર વેસાય. બોલે તો બધું હાલે, ન બોલે તો બધું ઢગો એમનો પીળો રહે, કોઈ લેવાય ન આવે.
હે.
હા.
કાંઈ વાંધો નહીં, હેલો બોલશું, આવડશે એટલું બોલશું.
હા એમ.
અને ટાઈટ કેવી પડે?
ટાઈટ હારી પડે હો.
ભૂકા કાઢે હમણાં.
બીજી બત્તી લઈ આવી હાવ જનક.
બત્તી થારી જ છે.
બત્તી હારી પણ ડટો ચાર્જિંગ નથી ટકતો ગમે એમાં.
સાસિંગ આખી રાત મૂકેલું ને સવારે જો આપણે રોટલી કરી લે ને ત્યાં તો પાછું સાસિંગ ઉતરી જાય.
એમ થઈ જાય, ઘડીક તો માંડ ટકે.
હે, વાંધો હું હોય, બિચારી વાંક નથી. ક્યારે બત્તી લીધી?
જાજો ટાઈમ થઈ ગયો.
અને હવે બત્તીની જરૂર ઈ હાટુ ન પડતી, ટાંકો કરી વેરો ને પાણીનો, એટલે રાતનું પાણી વરવા જવાનું થાય નહીં.
હવે ઘઉંમાં રાતે પાણી વાળો ન તો,
ઓલું રાતનું પાણી વરવાનું થાય એટલે બત્તીની પેલા જરૂર પડે.
નકર તો અત્યારે આવી જેવી નવી કાં વગર.
પૈસા હોય કે ન હોય સેલ, બાકી બત્તી લેવી પડે. અને હવે તો ટાંકો ભરાઈ ગયો તો એ સુતા હોય આમ
મમ્મી, હું
હા એમ.
ખરાટી બોલાવે, હવારે ઉઠે.
બાકસ કરતો હું બાકસ.
હા,
આજ સિરાવી તો લીધું છે ફાઇનલી કમ્પ્લીટ, કારણ કે થોડોક મોડો એટલે તો બ્લોગ સારું થયો ને સિરાઈ લીધું એટલે થોડુંક બાબુ વાતું એટલે હાલે ને સિરાઈ વગર હું બોલી બોલીને સિરાઈ વગર હું આ બોલે.
એટલે જ વાતો બહુ કરે. અને અને ભેંસે કેવી મજા કરાવી.
સવારમાં જ એક પાટું ખાધી કા.
દૂધ ખાવા નથી કેતા કે ઓલું જો આવે છે પાડો દોવા જ્યાં કે પાડે મૂકી પાટું રે ઓય ઓય કરતા જાય ત્યાં તરફ પડતા જેવું થયું. દોવા બેઠા ને ભેગી ભેંસ ભાગી.
સવારના પોરમાં જ હા મેં કીધું દોરો બેહું તો બેઠો, બે ત્રણ થેડું પાડે ત્યાં જે ભાગી એક પાટું ઠોકીને એક પગ મેલો મારા પગમાં જ્યાં જ્યાં જરાક લોહી નીકળી ગયું છે અને બાકી ત્યાં તાળ ચડી ગયો, પણ તાત્કાલિક તાપે વયો ગયો ને સુલા આગળ, સુલા જઈને હારી પેટ તપાડ્યો એટલે લોહી ઓગળી ગયું, નકર લોહી અહીંયા ઓલું થઈ જાય, કસર થઈ હોય ને.
હા, લોહી કાઢ નાખ્યું થોડું. ભાગી ભડકી. અને શિયાળાનું પાછું બહુ તકલીફ થઈ ગઈ.
શિયાળાને બહુ કેવરાવે. જો બાઈ ઉઠી ગયા, મોટું ધોઈને હાલ્યા આવે.
હા, ના મોડા ઉઠી
બાન નથી કેવું, નકર બાન કીધું ને તો કીસે શું થયું કીસે, શું થયું કીસે.
બા ઉઠ્યા બહાર જવા ત્યારે તમે ઊભા તા બળીઓ લઈને, પણ પછી તો ઊભી રહે દોવા દે, પછી દોવા જ ન દીધું.
હા,
પછી હમણાં દોય, પછી ત્યાં ન ડગ્યું.
પછી ન દોય, પછી ફરીને દોય હમણાં. હા, સિરાય બિરાય ફરીને ટ્રાય, સિરાય મોરે ફરીને ટ્રાય કરી એટલે ફરીને દોવા દી તો ઊભી રહી ગઈ.
એમ તો હોજી છે, પણ હવે ઓશિતાનું શું થયું હોય, ભડકી જઈશ, નકર ભાગતી નહીં.
હા, એવું કંઈક છે.
એક ભેંસ ન ચાલતી ડાયું.
એક ન ભાગતી.
અને એમાં પાછા રોજડા આવી ગયા હતા ને, રાત ના આવ્યા હતા ને, એટલે હાંજે રખડતા, એટલે એને એમ થયું કે આવી ગયું રોજડું, એમાં ભાગી તો સી ખબર.
હમ હમ
પછી જઈને જો પાડાને મૂક્યો અને પાથરી દોવા બેસી જાય તો દોવા દીધું.
હાલ હું આટો મારતો રોજ કેવું ખોઈ દઉં.
કેટલાક રોજડા ખૂંદું છે, મારી વાટો ભાઈ બરાતરા થાય ને કા આટો મારી હવે
હા હા, હાલો આપણે વાડીમાં એક ચક્કર લગાવેલી અત્યારમાં. અહીંયા જો અત્યારમાં ઘૂંઘટો તાણીને આવી જઈએ બાપાને જય જય કરવા.
જે જે કરવા આવવું પડે ને
હજી દીવા કરી નાખ્યા. હમ
બાપા.
કારણ કે અમારે અહીંયા બધી આ બાપાના છોકરાની વહુ કહેવાય ને બધી, એટલે એને લાજ કાઢીને આ રીત પગે લાગવું પડે. લાગી લીધું.
બાપાને લાજ કાઢવી જ પડે ને.
હમ
હવે તો દેરી બંધ કરી દે એટલે લાજ નથી કરતા, ખોટું નથી બોલતા.
એક ખાલી એક દીવા કીધા દાઢ મટી જાય.
દેરી ખુલ્લી હતી ને હવા છે ને તો મટી જાય.
હમ
અને એમાં પાછી બે બે બાપાના આશીર્વાદમાં મટી જલ્દી.
છે.
બાપાની ડબલી ઓલી હતી ને બજરની, એમાં બજર પીધી હતી, કોઈ દી બજર નથી દીધી.
હમ ઠેક અમરસિંહ બાપાને
હા, એટલે બે બાપા થયા ને
એની ડાબલીમાં બજેટ જરાક મેલ.
એમાં બજર હતી. અને અડધી 11:30 થયા ને દુખો મીની દાઢ, નીંદર ન આવે એટલી દુખે.
હમ
થોડી હોય તો એમ થાય ગાલો ને, પણ ટીકડી માગું મેં કે આને ક્યાં અત્યારે ઉઠાડો, ભલે હુતો હોય, સહન થાય ને ત્યાં સુધી કીધું સહન કરી લે, પછી ઉઠાડી હોય એની નીંદર બગડી.
હમ હમ
પછી ઉઠાડ્યા નહીં, પછી 2 વાગ્યા તો એ નીંદર ન આવી. કીધું લાઈને સરોઠી હે ને લઈ આવી મારીને અને લોંદો મૂક્યો તો એક નીંદર આવી, પાછી નીંદર ઉડી ગઈ.
હા
હવે કીધું ઉઠાડો છે, હવે કીધું ટીકડી દ્યો અત્યારે પીવી જઈશ કીધું.
હમ
અને બાપા તને દુખતું હતું ને ત્યાં કહેતી તું દીવા કરી દે, મટી જાય ને તો હવે દીવા કરીશ. તો થોડું થોડું હરવું પડી ગયું, સહન થતું હતું આમ થોડું થોડું. પછી હવે કીધું
ટૂંકમાં પતાય ને કે વેડિયો લાંબો થઈ જાય ખોટો.
પડ્યું.
કે ટૂંકમાં પતા તારામાં ટાઈટ ન આવે, પછી જળા ઉતાવળું જલ્દી હાલતું નથી મશીન, ઠરી ગયું મશીન. તો હને પાસે કીધું હવે ટીકડી દ્યો, તો તમે કે હવે ટીકડી નથી દી, કે હને ટીકડી ખાઈને પીરે ને પછી પીવે, અત્યારમાં ન પીવે ભૂખા પેટે. તો મેં કીધું શું કરું? તો કે બાપાને મેં કીધું ડાબલી પડી માં બજાર લઈ લો. ડાબલી ખોલીને એક આંગળી બોરીને આમ જરીક મૂકી દીધી બજાર અને હુઈ જાય. હવે 5:30 થયા ને 5 વાગ્યા ને તાર નીંદર ઉડી જાય. હવે આપણે ઉઠવા ડેમ થઈ ગયો ને હવે
એટલે દાઢ માટી જાય ટૂંકમાં લ્યો ને, એટલે લાંબુ લાંબુ કરશે તો 2 કલાક એક હાલશે વાત. એટલે બાપાને દેવા કીધા ને ઓલા બાપાની બજરની ડાબલી પડી હતી, બજરની બજર.
હાલો, હાલો, હજુ કામ બાકી. એટલે બે બાપાના આશીર્વાદમાં હને દાઢ મારી મટી ગઈ ને દવા લેવા જવું પડે મારે.
થોડીક મેલી. દાઢ હા.
એટલે વાંધો નથી, બે બાપાના હાથ ને માથે, એટલે કોઈ દી વાંધો ન આવે.
હા, જાઓ હાલો. હાલનજી, આપણે આમ આટો મારી
કામ તો બાકી હો, હંજવારી નથી કરી.
અત્યારમાં ગપાટા મારો મને. હાલનજી.
હા, જા થોડી.
હાલો, આપણે આંટો મારવા નીકળ્યા હતા ને હવે આંટો માર કેવું રોજડા એ પંદવાડ કર્યો છે. આ છે ઘઉં જો ઝાકળ સેટે સેટે દેખાય જીરામાં, આમ સેટે સેટે ઝાકળ બેઠો, હું વાંધો નથી બહુ. સેટે જો ઝબકાય ઝાકળ અને ઘઉંમાં બહુ છે ઝાકળ. જે પાણીના ફોરા ઉપર ફીરે ને સૂર્ય દાદા, એટલે કેવું થઈ ગયું. ઝાકળ છે ઝાકળ. આઈન પા જવાનું, આઈન પા આમ આગળ હાલ, આમ હાલ આમ.
પેલા અહીંયા.
રોજડા કેવા કાયા એ જોઈ આવી. હાલો આમ આગળ આવેલા છે. ધોકો બાંધ લીધો કારણ કે હે ને ટાઈટ વાય વાડીમાં આવીને એટલે પીત હોય ને એટલે વધારે ટાઈટ હોય.
મને નથી
હવાતી જો હા એને કાન ટાંકા હો. ખેતરમાં તો ગરેલા હોય એવું લાગતું નથી. વારા બધા જો તોડી નાખ્યા હે, ઝાટકાના વારા રહ્યા ને એ બધા પાછા હાંધો કરવો જોઈએ. જો હેઠે આવી રીતે બધે હેઠે પડી ગયા હે ને, ખેંચીને બાંધવા જઈશે એમ. હા, પેલા તમે એ થાય ને તો કરી નાખી. અહીંયા હાલ તો હાલ વારા બાંધ દે હાલ. અને પાલ કે વારા પેલા બાંધો એના દિવસના આમાં કદાચ વૈયા જઈને કોક ઢોરું આવે ને તો એ ગરી જાય ખેતરમાંથી. આટો તો માર લીધો, બીજે ક્યાંય ખોંધું નથી, પણ વારા તોડ્યા હતા ને એ બધા આંધા લગભગ કલાક વારીમાં મૈથો તે હંધાણા હું નંજી બે. અને અત્યારે જ્યાં જાહેર વાટ હોય જાહેર પેલા વાટ લઈ.
હેઠા આવતા ની પૂરા હારો હાર. પેલા ખડકીને હવે હેઠા પૂરા નાખવાના કા. આમ ગમે એમ ખંપારિયા ખેંચી તો હેઠી તો આવે જ નહીં. શું સરખી રીતે ખડકી ને બે આવી જાય છે ને.
ત્રણ ચાર પૂરા પાડો એટલે કાલની થઈ જાય. કાલની પરમદીની વાત પરમદી. હા, નકરું ખડ પાસ નાખી તો પછી ખાય નહીં. નકરું ખડ કે પછી બિચારી કેટલા દી ખાય. એટલે જાયના પૂરા હોય ને તો આખો દી બે પૂરા નાખે એટલે ઓગેઠી ઓછી કરે, રાડા કરડી નંધું ખાઈ જાય. બીજી નીણ તો જવો થોડીક રહી એટલી છે અને આવડી આ આટલી નીણ ખૂટશે ત્યાં બીજી વાવી દઈશું. ઘણા હવે ઉતરો હેઠા,
હે
એ ઘણા હવે ઉતરી જાવ હેઠા. બસ લ્યો
બસ ને
બસ, હવે ધુમકો મારો એને માથે, પૂરા રે એને માથે.
મારો ધમકો
હા, કેટલાક ધુમકા મારો કાં હવે ભેંસે પગ ઠેડો કરી નાખ્યો ને જે પા ધુમકો મારો થાવ વાંકો થઈ જાય.
મારો તું કે એટલે ધમકો મારો.
ભાઈ હેઠા ઉતરી જાવ ને ધુમકા નથી મારવા, તારે પાછ કામની સિઝન ને ધુમકા મારવા હે, નવરાય નથી થતા. ત્યાં હું લાકડું એક રાખી દીધું હોય તો ઉતરવા એમ ને.
ઉતરી ગયો.
અત્યારમાં થાય ને નીણ લઈ તાર લુગડાનું આમ હળદા જેવા કરી નાખ
લે લુગડા નીણ જ બગાડે અત્યારમાં જો ને ભરી મેળ.
એમ ને. ઢોરા નો એટલે લુગડા નો બગડે હો.
આ લપ રખાય જ નહીં પણ શું થાય હવે કાઢી વારવા
એમ કરવું ને કાઢી વારવા ઓણ કે પોર
જોઈ હવે આપણે થોડાક પૈસા વાળા થઈ જાય ને પણ ઢોરા નથી રાખવા.
કઈ વાંધો. હા, પૈસા વાળા થાય તે દી ને, ન થાય તે દી કેન્દ્ર એમ
નહીં થઈ જઈશ, નહીં થઈ જાય. આ યુટ્યુબમાં કેટલા પૈસા આવે પછી શું ઢોરાને રાખવા એમ.
કેટલા આવે, કેટલાક આવે
અરે કેટલાય આવે,
તો કઈ કેટલાક એટલે કેટલા એમ કોથરો ભરે, કોથરી જબલું ભરે
હાલ ગેમ પેમેન્ટ લેવા જાવ એટલે એક થેલી ભરાઈ જાય તો.
આખી, તો આ ઘણું કહેવાય.
તો વાગવા આવ્યા 11 ને હવે થઈ ગયા છે જો નવા કપડાં પહેરીને તૈયાર ને હવે જવાનું છે બાર ગામ.
બાર ચપ્પલ પહેરી લીધા
જો બાર વાર સંપલ લાવ્યો તો આને ઠઠાડ લીધા બે ને હાલે.
અમારે હા બેન હાલે, હું પહેરું ભાઈ પહેરે.
ક્યાં જવાનું?
લાડવા ખાવા
ક્યાં?
ઢુવે
શું કામ
લાડવા ખાવા જાવ છોકરા તારી મત
છે ને? કોના
મારા ભાઈજીનો છોકરો એના છોકરા વહુ
હે? ભત્રીજી વહુના
ભત્રીજા વહુ ભત્રીજા વહુ
ઠે.
એટલે રે ઢુવે પણ પેડે જાય છે અહીંયા કંઈક બાઈ જાય અહીંયા આપણે છે ને.
પેડે બે ભાઈ પેડે, એક ભાઈ અહીંયા રે કા.
એટલે અમારા મઠ રહ્યો ને કામ અમારે અહીંયા હંધું સારી મઠનું કામ અહીંયા, એ પગલા પાડો હંધું અહીંયા કરવાનું, જમવાનું અહીંયા.
હમ હમ
એટલે અહીંયા પછી આવીને હું હંધું અહીંયા રાખશે પણ અહીંયા પેલા જવું પડે થોડાક બાઈ, અહીંયા હંધું કામ પૂરું થઈ જાય પછી અહીંયા કંઈક બાઈ તો એ અહીંયા આવે તો આપણે ભોગી જાય ને.
છે. હમ હા, એટલે થોડુંક
હવે ઢોરાનું હંધું કરવા રહે એટલે તો મોડું થઈ જાય.
એવડે ને થોડુંક મોડું થાય ને આપણે અહીં જવાનું થોડુંક મોડું.
હા, શિયાળાનું દી રહ્યો એટલે મોડું ધંધા થઈ જાય.
હમ
તો અંજી ભણવા જાય, મોહન ભણવા જાય, આપણે બે ગામે જાય, બા એક લીધા એ બાકી છે બાકી તમે જાય લાડવા ખાવા. કંકોત્રી ગામમાં પીડી છે, પણ આજ કંકોત્રી સાંજે આવી એટલે જવાનું થયું, એટલે જી આવી ટોરા બોરા કરીને પછી જવાનું થાય.
હાલો તે નીકળી હવે ગામમાં, ગામમાં નહીં ગામ ઢુવા, મોરબી હાઈવે ઉપર આવે. હાલો આમ જાય.
બાકી મારે સંપલ પહેરી જાવ એમ કે પહેરી લીધા.
હા ઠે
બા એમ કે આવા પહેરી ન જવાય, એ વાડીએ પહેરે તો હાલે છે, તમારો છોકરો ઉપારા સંપલ લાવ્યો.
ઠે
એટલે મને કે આવા તમે મારા પહેરી જાવ. એમ કે હાલો રૂમાલ કાને બાંધવા નથી લેવો, ટાઈટ હોય છે.
સારું. હવે ક્યાં ટાઈટ ટાઈટ વહી જાય.
મને નાખતા આવડતા તમારે જરૂર ન પડે, હું એકલી વહી જાય.
ટ્રાય કરીને હું લગાવી પાછું આખું
ન આવડે, આવડે જ નહીં, દોરીને ન આવડે તોય પડી જાય. આ કામ ક્યાં આવડે? હાલો
કાંઈ નહીં. સારું હાલો, વાત નહીં ખૂટે અને જઈ આવી પછી પાછા મળી. ગામ જવાનું છે
અમારે અવરું અવરું બધું હોય.
આમ કે ટોલ નાકું ભરવું ન પડે ને, માણા દાદા થઈ જાય.
હાલો માવો ખાવા.
માવો ખાવો હે?
હા,
હે મનસુખ?
માવા ચાલુ કરી દીધા.
માણા દાદા થઈ જાય, ટોલ નાકું ભરવું ન પડે.
ખાવો કોઈ માવો?
ના, અમને નથી માવો ખાવો. સારું ને, તમે તો તમારા કામે આમ ને અમે હાલ બાજુ આગળ
થઈ ગયા લગન તો
તો પછી
મેં કીધા ગામ એનું આમ છે ને આઈન પર કેમ આવી?
અમે ગયા તા દવા લેવા, બાટલો ચડાવી ગયો.
લઈએ તો
હારું.
હે આમાં શ્યાય દરદ તો દેખાતો નથી.
હા ના ના, ઉપાડવા લઈ ગયો ને એ.
ઉપડે નહીં
હે તો આમ એક દી કીધું તું
હા, ઉપડે.
તો અત્યારમાં કમ્પ્લીટ થઈને આવી
હા, જો ને થઈ ગયું ને તમારી.
તઈ
બે હરખા
બેન હરખું થઈ.
તો
હા મનસુખ, રામ રામ.
રામ રામ તો કરો લે.
હા રામ રામ.
શું આઈ ગઈ મોહન કરે
હરખા હરખા.
એ મજા કરે હો હમ
તે ભણવા વઈ ગયા.
બે ભણવા હોય ગયા, એકે નથી લાય.
અમારે બીજા ભણવા વઈ ગયા, એક કે મારે આવું હે કે સારું હાલો.
એકાદાને લાવો છે ને, નાનો હે મનસુખ ને મનસુખ
એ ઝીણો ઝીણો ટેણીયો હતો એટલે આવતો પછી
હા, એ ગામડિયો થઈને આલ્યા અમાર વાડીએ થઈને આલ્યા એટલે ડાયરેક્ટ કીધા આમ તો કે તારા વાંકાને જતા વાંકાને દવા લેતા કે વતા વતા તારા હારે તો થઈ જાય.
એ
એટલે વાહે ઉપર
શું કે કાનમાં હેરા?
હાલો મસાલો બસાલો ખાઈને પછી નીકળી.
મસાલો ખાવો જોઈશે?
મસાલો એટલે જ મસાલો બનાવ્યું.
હે શું કે હે?
હે?
આય તો કે
જોવા દેજો, હું આંખમાં પડી ગયું, લા કાઢ દો.
કાંઈ ના.
આવા આય
હા કાંઈ વાંધો નથી.
ફેમિલી વાગ્યા છે 4 અને ગામથી વહી આવ્યા છે. ગામથી તો લગભગ 3 વાગે વહી આવીશું ને હવે જો પંપ કમ્પ્લીટ કર્યો છે, લુગડા બુગડા બધું પાછું હતું એના એ વેહમાં આવી ગયા છે. જો આ બાજુ હોતન બકડી ઉપર પાણીનું, એને બકડી ફરવાનું, મારે દવા છાંટવાની,
રસકો કોણ વાગ્યું?
બસ કોઈ તાર વાટવાની,
એક કેરો કાલો રીંગણી નો, રીંગણી શું આવડે?
એ તાર પાવાનું
ડુંગળી તો કહેવો ને કે તારે પાણી ભરવાનું, મારે દવા છાંટવાની. હા હા, થોડુંક મોડું થઈ ગયું ગામથી આવે ને એટલે કામ એટલું ભેગું થાય વાત ન પૂછાય.
એ તો
ગમે એમ થોડીને તો મેર જ ન થાય.
હા
જો છોકરા એને જો એક પંપ છાંટે ને તો છોકરા લેવા જવાનું ટાઈમ થાય છે, જો છાંટે નહીં ત્યાં સુધી બેહે તો એક પંપ દવા ન છાંટાય. એટલે ઓલા કે હલવાણી માતા ગરબે રમબે એવું થાય, એક બાજુ આગા પાછા ક્યાંય જવાય નહીં.
એવું થાય. એટલે તો હે ને પંપ ભરીને એકાદો છાંટા છાંટી દઉં, પછી પાછું મોહનને લેવા જવાનું થાય છે. હવા 4:30 એમ કંઈક જવું પડશે. તો પંપ તો જો તૈયાર કરીને મેલો હે, દવા મેં ટોરી. તો આ તો સ્પ્રાઇટ છે આપણે મચ્છી ગમે આવે ઝીણી જીવાત હોય ને એની છે, લીલા કલર નીકળે. ને બાયોવિટા છે, કાળી દવા નીકળે. અને આ છે પાવડર, મેં કીધું 45 પાવડર, ત્યાં તો આવો લાલ પાવડર નીકળ્યો.
કલર ફેર છે, પાવડર તો એવો જ
તો એવડે ફોન કરીને પૂછ્યું દુકાનવાળાને, કીધા શું કેમ આમ કેમ, તો કે એ 45 કરતા કે સારો પાવડર છે કે, તો કીધું કાંઈ વાંધો નહીં કે છાંટી દે કે 50 50 નાખીને.
નકર કે કેરો હે કે એમાં તો હાવ થઈ જાય આમ જમી હારવાર તો આમાં શું કરવા
એટલે બીક તો લાગે જ ને, કારણ કે નવીન દવા આવી હોય એટલે પછી આપણને એમ થાય કે નહીં ના બીજી છે એને ભૂલમાં આવી જોઈએ ને, એમ ન દીધી ભૂલમાં આવી જોઈએ, કદાચ બગડી જાય તો ઓલું થાય ને.
આવડું આવડું
એટલે ફોન કરીને કીધું પૂછવું સારું, નંબર હતા ફોન કરીને પૂછ લીધું, એ કે એ રેડી જ છે કે છાંટી દે, કાંઈ વાંધો ના હાલો. તો હા એક
મોટું જીરું થાય ને કે ડુંગળી ઝાંખા વરિયાળી આવી જાય.
ચાલો આપણે પંપ બમ્પ ભરી અને એકાદ પંપ છાંટી.
આપણે શરબતનો એક ગ્લાસ બનાવવાનો, એક ગ્લાસ બનાવ્યો એટલે એક પપમાં એક ગ્લાસ બનાવવાનો, એટલે બબ્બે એક ચમચી આ અને બે ઢાંકણા, એ બેમાં એક એક મોટા ઢાંકણા ભરવાના. એટલે ડબલામાં વઘારી વારી એટલે એ આવે ને તો પલરીને કમ્પ્લીટ થઈ જાય. એટલે બકડી ભરાઈ ગયું ને બરણી ભરીને મૂકી દીધી છે. આપણે શરબત હલાવવાનું બાકી છે, ખાંડ બાંડ નાખી દે તૈયાર કરીને પછી આપણે વ્યા જાય ગદપ વાટવા. હાલો આપણે શરબત બનાવી. જો આવી દવા નીકળે આમાં, જો આવી ગુલાબી કલરની નીકળે. મોટું ઢાંકણું રહ્યું ને એક ગુલાબી નાખવાનું, એક કાવા શાહ જેવી જો આવી દવા કારી મૈસ. આમાં છે દૂધિયા કલરની, નાખીને બે બધી તમે હલાવીને વઘારી વાળી ઘણી ઘણી ન રહે એટલે હાટું હે ને કે આમાં ડબલામાં વઘારતી જજે, પછી જાજે એટલે હું પાસે આવું ત્યાં સરખી વઘરી જાય.
ડબલું રાખવું પડે, ડબ્બામાં રાખવું, પણ અત્યારે એક હારે પલાળી દે, પછી એક એટલો ટેમ નહીં છાંટવાનો. તો દવા થઈ જાય કમ્પ્લીટ. આપણે પાવડો લઈને આવી ગયા છે ટાંકે. તો હવે આપણે નાકો ફેરવવાનું છે ને બકાલું એટલું પાઈ દઈ ને ઓલ બાજુ એક ડુંગળીનો કેરો પાવાનો છે. ડુંગળી સોંપી હતી, મેં પાયું નહીં, એટલે હાલો આપણે વાલ ચાલુ કરી દઈ. આપણે વાલ ચાલુ કરી દીધો છે. પાવડો પીડો ડુંગળીનો કેરો આરે પાતા પાતા હે ને આ ચારે કેરા પાઈ દઈ, હુકાઈ ગયા આમ તો. રજકો પાયો ને તે દી પાયા હતા, એટલે આજે આરે પાઈ દઉં ને કાલે એટલું ઓછું પાણી વારવું પડે. ચાલુ કર્યું છે, અડધો કેરો પીતો, અડધો હમણાં ભરાઈ રહે ને પછી આમાં ગદપનો પછી ઓલ બાજુ પાવાનું થશે. ઓલા વાલ ઓલ બાજુ વાલ ફેરવે ને ત્યારે ગાજર પાવાના હે, ચોરી એમાં વાલ નાખે ઈ ને ભીંડો ને રીંગણ. ઓલાડીને ટેટો બેઠો જો નનકો એવડો ગદો પાટવા જતી ત્યાં વીસમાં બેઠો મોહન જો ભણીને આવતો રહ્યો. ઉડી જાય ને એવું મોહન લે લે આવે આવે. મોટ જબરો થઈ ગયો હો. લે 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 ઉડું હે.
ઠાસુ મારે આમ કરું
સાસુ મારે ઘરમાં ઉડી જઈશ તો
ભલે ઉડી જાય તો હેઠે તમ થાય.
કૂતરાને કામ આવી જાય, બીજું કઈ વાંધો નહીં. મૂકી દેજે, ઉડે હેઠો મૂકી તો ઉડે.
હા, ખાય છે બિસ્કીટ?
ઇલા બિસ્કિટ કોઈ ન ખાય, એને કીધી બિસ્કિટ પહેરે એને થોડી ખબર હોય.
તો ખાવો, તો ખાવું હે તો એક ખરી
હાલ દેવા ટેટો જોવો હોય તો ઓલાડીનો ઓલાડીને ટેટો જોવા હાલો બે.
ખાવું હે, ખાવું હે,
એને કીધી દુકાન ભરી હોય, એની મમ્મી થોડી કઈ દુકાન લઈ જાય કે હાલો બટા પાક લેવા લઈ જાઓ વેફર ને બિસ્કિટ ને એમ કે મોહન પગ પગ ભાંગી જાય.
ઉડશે આમ.
એને બિચારાને ઉડતા ન વાળતો હોય ત્યારે તો અહીં બેઠો હોય.
ક્યાં મૂકી આવું?
એને રેવા દે, આ વાડમાં મૂક.
હે
આમ મોહન આવું કેવું આમ કે આમ કે હા બિચારાને લાગ્યું એટલે કે નહીં ઉડી શકતો જો.
હમ
બાજે સાસ બાસ મારેલી હો. એમ કરે સાહેબ જો આલ બાજુ મૂકી આમ રજકાન કેરામ કેક મૂકી. ટેટો હે ને ના કામ આવી ગયેલું હે, ઓલું બાજ આવે ને ચકલા ખાય એવું
હાલ ભાઈ બે જા તું.
બસ.
હાલો દવા છાંટવાની. પવન નથી ને છાંટવાની મજા આવે, ફુવારો મસ્ત.
ઘણી વણી વીઆયા ખબર જ હશે થોડીક. એ આપણે પપ્પા રહ્યા ને દવા છાંટતા ત્યાં થોડોક વિડીયો ઉતારી આવ્યા. એટલે દવા ઘણી છાંટવાની છે ને ગદપ વાટવા જો વીઆયા હે તો મારા મમ્મી વાટે છે, આપણે વાટ નાખી કીધું ઘડીક. એટલે કાયા કા વઢાઈ જાય. અને આજ થોડોક મોડો લગભગ વાટતા લાગે છે એના બધાણો
ગામ ગયા તા, લાડવા ઉલારવા ગયા તા.
ધીમે આજ માજુ રે ને મોરું મોરું થોડુંક હાલે છે. લાડવા ખાધા હોય ને એટલે પાછું બહુ.
લાડવા ને બટકા ને ભજીયા ને ચટણી ને ભૂંગળા ને બટેકા ને ઊંધિયું હતું, શાક મસ્તીનું, ખાવાનું જમવાનું એવું સારું હતું ને.
કીન બાજ ગયા તા લે?
હે મારા ભાઈ નો લે.
કયા તમાર ભાઈ?
મારે ભાઈ તો અહીંયા ત્રણ હે, પણ મારા ભાઈજીના છોકરાના વહુનું શરીર હતું.
હા પણ ક્યાં ઢોવે?
વે
હે
હગા હંધા આયા હતા હો.
હે
વિડીયો જોતા હતા ને એ હંધા કહેતા તમે વિડીયો ન ઉતારવાના. મેં કીધું ના, આજ ન ઉતારવો, આજ મજા ના આવતી.
એ અમે આયા હોય તો જ ઉતારો, એ ખબર હે હો અમને.
તે ન ઉતાર્યો. હા, એક અમારા ફ્રેન્ડ છોડી જોતી કે અમારે રોજ તમારે વિડીયો જોઈ હતી કે મેં કીધું એક દી વાડીએ આવજો, તમારે વિડીયોમાં બોલવું હોય ને તો મજા આવે વાડીએ બોલવા.
હાલો આપણે વાટવા મંડી ગયા ગા.